PGVCLની અંદર ગયા વર્ષે વિદ્યુત સહાયક ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની એક્ઝામ લેવાયેલી હતી, એનું અત્યારે સાતમું allotment list બહાર પડેલું છે, બરાબર. પાંચમું allotment list જ્યારે બહાર પડ્યું ત્યારે વિડીયો બનાવ્યો હતો. છઠ્ઠું allotment list અત્યારે હમણાં થોડાક 15-20 દિવસ પહેલાં બહાર પડેલું હતું અને આજના કાલની તારીખમાં સાતમું allotment list પણ બહાર પડી ગયું છે. તો જેટલા પણ વિદ્યાર્થી મિત્ર છઠ્ઠા અને સાતમા allotment listની અંદર સિલેક્શન થયું છે એ લોકોને મેની મેની કોંગ્રેચ્યુલેશન. ખૂબ સારા વિદ્યાર્થી મિત્રને એ લોકોએ સિલેક્ટ કર્યા છે, બરાબર. એટલે જેટલા પણ વિદ્યાર્થી મિત્ર આઈટીઆઈ કરેલું હોય, ત્યાર પછી તમે એની અંદર આપણે PGVCLની અંદર તમે એપ્રેન્ટિસ કરીને વીએસની એક્ઝામ આપવાના હોય, બરાબર, અથવા આપેલી હોય, આપીને આની અંદર સિલેક્શન થતું હોય છે, બરાબર. તો એ લોકોને કોંગ્રેચ્યુલેશન કે તમે સફળતાપૂર્વક નોકરી સુધી પહોંચી ગયા છો. અને જેટલા પણ વિદ્યાર્થી મિત્ર થોડાક માર્કથી અત્યારે રહી જતા હોય છે, બરાબર, તો એનો મતલબ કે ભાઈ બની શકે કે હવે નેક્સ્ટ ગમે ત્યારે પાછું લિસ્ટે આવી શકે છે અથવા નેક્સ્ટ હવે એક્ઝામ આવવાનો પણ સમય આવી જ ગયો છે, બરાબર. તો એ લોકો ખાસ તૈયારી ચાલુ રાખે એટલે એને વાંધો ના આવે. નેક્સ્ટ એક્ઝામની અંદર તમે ખાસ સારો સ્કોર કરશો તો તમે એની અંદર પહેલાં જ લિસ્ટની અંદર તમે જોબે લાગી શકો છો. ઓકે, બાકી કંઈ પણ ક્વેશ્ચન હોય તમે કમેન્ટ કરી શકો છો, પર્સનલમાં મેસેજ કરી શકો છો. એ ઉપરાંત આ જે પીડીએફ છે એ તમને PGVCLની વેબસાઇટમાં પણ મળી જશે અને સાથે સાથે આપણા બધા જ ટેલિગ્રામ ગ્રુપ અને વોટ્સઅપ ગ્રુપમાં મોકલી દેવામાં આવેલી છે. તમે ડિસ્ક્રિપ્શન લિંકમાં તમને ગ્રુપની લિંક આપેલી છે, ત્યાંથી તમે જોઈન થઈ શકો છો, બરાબર. પરીક્ષાને લગતી કંઈ પણ માહિતી મેળવવા માટે Transient Classesને ફોલો કરો. Thank you friends.